સાંજે દેવ દિવાળીના દિવસે સાત હજાર પાંચસો એકાવન દીપ પ્રગટાવીને મહાઆરતીનું આયોજન કરેલું છે. વર્ષો વર્ષ આ આયોજન સર્વ સેવકો ભક્તો દ્વારા કરવામાં આવે છે અને દૂર દૂરથી અહીંયા કચ્છથી, દૂર દૂરથી, આજુબાજુ ગામથી દરેક ભાવિ ભક્તો આ દર્શનનો લાભ લે છે. સાંજે મહાઆરતીનું આયોજન હોય છે અને પ્રસાદીનું આયોજન હોય છે.
જય મેલડીમાં. મારું નામ મેરાભાઈ સોમાભાઈ રબારી, ગામ મિંદિયાડા, કચ્છ, તાલુકો અંજાર. ત્યાંથી ચાલીને પદયાત્રા કરી વહોપીજ ચાલીને આવ્યા છીએ.
કેટલા દિવસથી તમે ચાલતા નીકળેલા?
દસેક દિવસ થયા, દસેક દિવસે પહોંચ્યા.
તમને રસ્તામાં કંઈ તકલીફ એવું?
ના, કોઈ જાતની નહીં, માતાજીનો સાથ.
મારું નામ સાકરા અમીર રબારી, તાલુકો અંજાર, કચ્છ ભુજ, ત્યાંથી આવી છીએ. અમારી આ કુળદેવી છે. અમે કંઈક વર્ષોથી અમે નમીએ છીએ. અમારી આ ઢેબર રબારી સમાજ, આખી ગુજરાત રબારી સમાજની ગુરુ ગાદી છે, ગાદીપતિ માતા છે અમારી.